જે બીએસએનએલનો ટાવર છે એ ટાવરની આજુબાજુ થોડુંક કોર્ડન કરવામાં આવે, ત્યાં થોડીક સિક્યોરિટીની વ્યવસ્થા ઊભી કરવામાં આવે કે જેથી કરીને ત્યાં કોઈક પોતાનું જીવ જોખમમાં ના મૂકી શકે.
હવે પોતાની માંગો લઈને કેવડિયા પંથકમાં કોઈ વ્યક્તિ ટાવર ઉપર નહીં ચડી શકે, કારણ કે વહીવટી તંત્ર કેવડિયાના તમામ મોબાઈલ ટાવરો નીચે સુરક્ષા વ્યવસ્થા મૂકી દઈ ટાવર ઉપર ચડવાની તમામ શક્યતાઓ ઉપર પૂર્ણ વિરામ મૂકી દીધો છે. દ્રશ્યો સામે આવી રહ્યા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી અને કેવડિયા પંથકમાં આવેલા મોબાઈલ ટાવરો નીચે પોલીસ અને હોમગાર્ડના જવાનો ચોકી પહેરો ભરતા દેખાઈ રહ્યા છે. પાછલા કેટલાક સમયથી આ વિસ્તારમાં નર્મદા અસરગ્રસ્તો લાંબા સમયથી તેમની પડતર માંગો પૂરી થતી ન હોવાના કારણે અને સરકારી કચેરીઓના ધક્કા ખાઈ ખાઈને વર્ષોથી કંટાળેલા લોકો સરકારના બહેરા કાનો સુધી પોતાનો અવાજ પહોંચે, મીડિયા તેમની નોંધ લે અને તેમની સમસ્યાઓની લોકોને પણ ખબર પડે એ હેતુથી મોબાઈલ ટાવરો ઉપર ચડીને તંત્રને વારંવાર બાનમાં લેતા હોય છે. ત્યારે એક તરફ વિશ્વની સૌથી ઊંચી પ્રતિમાનું ગૌરવ લઈ પ્રવાસીઓને આકર્ષવા નીત નવા પ્રોજેક્ટો લાવી ફૂલ ગુલાબી ચિત્ર ઉપસાવવા મથતા એસઓયુ મંડળ માટે આવી ઘટનાઓથી નીચા જોણું થતું હોવાથી આવી ક્ષોભજનક પરિસ્થિતિ બચવાના કાયમી ઉકેલ તરીકે હવે આ વિસ્તારના તમામ મોબાઈલ ટાવરો નીચે કાયમી ધોરણે સુરક્ષા મૂકી દેવામાં આવી છે. પરંતુ તંત્રોના કિમિયો કેટલો કારગર સાબિત થશે એ તો સમય બતાવશે. થોડા દિવસો પહેલાં નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દ્વારા આ મુદ્દે મીડિયાને પોતાની પ્રતિક્રિયા આપી હતી.
પરિવારના લોકો ટાવર ઉપર ચડી જાય ત્યારે આખા જિલ્લાના વહીવટી તંત્રની સાથે સાથે સમગ્ર જે પાર્ટીના કાર્યકર્તાઓ હોય છે એમની પણ ખૂબ જ મૂંઝવણમાં મુકાઈ જતા હોય છે, ચિંતામાં મુકાઈ જતા હોય છે, કારણ કે ટાવર ઉપર ચડે એટલે માણસના જીવને જોખમ હોય છે. આપણા માટે એક માણસની જિંદગી ખૂબ જ અમૂલ્ય છે અને એના જિંદગીનું જતન કરવાનું કામ એક આપણે લોકોએ સૌએ સાથે મળીને કરવું જોઈએ. એટલે એમના જીવનમાં જે પણ કોઈ નાની મોટી મુશ્કેલીઓ આવે છે એ મુશ્કેલીઓ અને એમની જે પણ તકલીફો છે એના નિરાકરણ માટે સરકાર બેઠી છે, સરકાર તૈયાર પણ છે અને ગુજરાતની સરકાર એમના દરેક પ્રશ્નોના નિરાકરણ માટે હંમેશા પોઝિટિવ રિસ્પોન્સ આપે છે. ત્યારે એમના જે પણ કોઈ પ્રશ્નો છે એ હલ કરતા રહીશું અને એમને જે પણ તકલીફ આવતી રહેશે એ તકલીફને નિવારણ માટે પણ સરકારની સમક્ષ યોગ્ય રજૂઆત કરતા રહીશું. એમનું જીવન આપણા માટે અને અમારા માટે ખૂબ જ અમૂલ્ય છે. જે બીએસએનએલનો ટાવર છે એ ટાવરની આજુબાજુ થોડુંક કોર્ડન કરવામાં આવે, ત્યાં થોડીક સિક્યોરિટીની વ્યવસ્થા ઊભી કરવામાં આવે કે જેથી કરીને ત્યાં કોઈક પોતાનું જીવ જોખમમાં ના મૂકી શકે. નાના વિસ્તારના લોકોને મારી એક જ સલાહ છે કે તમારા જીવનમાં જે બી કંઈ પ્રશ્નો છે, તમારા જે બી કંઈ મુશ્કેલીઓ છે એનું તમે રજૂઆત કરો. એ રજૂઆતને સરકાર ધ્યાને લે છે અને એનું નિરાકરણ પણ લાવે છે.